ગુજરાતમાં 22મી જૂનના રોજ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે Patan જિલ્લામાં પણ 232 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાશે. ગામડાઓમાં પ્રચાર પ્રસારનો અંતિમ દોર ચાલી રહ્યો છે, ત્યારે Patan તાલુકાના ચંદ્રુમાણા ગામમાં સરપંચ માટે ત્રિપાખીયો જંગ જામશે. 5000થી વધુ વસ્તી ધરાવતા ગામમાં સરપંચના પદ માટે ત્રણ મહિલાઓએ દાવેદારી નોંધાવી છે. ગામમાં રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, પીવાના પાણી સહિતની અનેક સમસ્યાઓથી લોકો પરેશાન છે, ત્યારે મહિલા ઉમેદવારો ડોર ટુ ડોર પોસ્ટરો સાથે પ્રચાર કરી ગામને ગોકુળિયું ગામ બનાવવાની ખાતરી આપીને મત માગી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે ત્રિપાખિયા જંગમાં કોણ બાજી મારશે.
ચંદ્રુમાણા ગામને પ્લાસ્ટિક મુક્ત બનાવવું છે, પર્યાવરણથી સજ્જ બનાવવું છે. ત્યાં લાઇટની પણ વ્યવસ્થા નથી, તો શેરીએ શેરીએ લાઇટ, પાણીની, ગટરની, ભૂગર્ભ ગટરની જરૂર છે. ગામમાં શિક્ષણ માટે એક લાઇબ્રેરીની જરૂર છે. આરોગ્ય માટે હોસ્પિટલને સારા ડૉક્ટરોની પણ ખૂબ જરૂર છે.
પાણી ગટર અને પીવાનું પાણી મિક્સ થઈ જાય છે, એ બધાની સુવિધા સચવાય અને ગામના નાના મોટા સર્વસ્વ કામ થાય, ગામનો વિકાસ થાય એવા સરપંચની આજે અમારે જરૂર છે.